ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બહિયલ ગામની મુલાકાત લીધી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઢોલ નગારાથી સ્વાગત કરાયું છે. હર્ષ સંઘવીએ મા જગદંબાની આરતી પણ ઉતારી છે. હર્ષ સંઘવીનું ગ્રામજનોએ સ્વાગત કર્યું, ભવ્ય સ્વાગત કર્યું. 2 દિવસ પહેલા જ બહિયલ ગામમાં જે બવાલ થઈ હતી ત્યાર પછી આખો મામલો ચર્ચામાં આવ્યો. આરોપીઓને પકડી લેવાયા, ગામમાં લઈને સરઘસ કઢાયું અને હાલમાં 2 દિવસ પહેલા જે અશાંતિ હતી આજે શાંતિનો માહોલ અને ખુદ ગૃહ રાજ્યમંત્રી ત્યાં પહોંચ્યા અને માતાજીની આરતી પણ ઉતારી હતી.
મા અંબાની ભક્તિમાં બહિયલ ગામના મા અંબાના ભક્તો સાથે મળીને આજે માતાજીની આરતી કરવાનો લાહો મને પ્રાપ્ત થયો છે. જે પ્રકારે બહિયલ ગામમાં અમુક લોકો દ્વારા, દંગાઈઓ દ્વારા મા અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, ગુજરાત પોલીસ દ્વારા, Gandhinagar પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. Gandhinagar પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલાં ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એક કો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલાં ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના Gandhinagar પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલાં ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો.